કચ્છ જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની કારોબારીની બેઠક યોજવામાં આવી હતી. ભુજ ખાતે યોજાયેલી કારોબારીની બેઠકમાં ખાસ કરીને સંગઠન અને અન્ય પડતર પ્રશ્નની ચર્ચા. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાની કારોબારીની બેઠક કાશીનાથ ભવન ભુજ ખાતે યોજાઈ હતી. જિલ્લા કારોબારી બેઠકમાં શિક્ષકોના પડતર પ્રશ્નો, મતદાન જાગરણ પર્વ, રચનાત્મક કાર્યક્રમો, વૃત્તકથન, સંગઠન વિસ્તાર, વાર્ષિક યોજના, આગામી નિયમિત કાર્યક્રમો સહિત અનેક મુદ્દે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાએથી મળેલ સૂચનાઓ મુજબ કાર્યક્રમોનું તાલુકા અને મંડળ સ્તર સુધી યોજનાબદ્ધ આયોજન થાય તે પ્રકારે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપાધ્યક્ષ ભરતભાઈ દરજિયાએ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. સંગઠન મંત્રી જખરાભાઈ કેસરિયાએ પણ અનેક પ્રકારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. કચ્છ જિલ્લા સંઘના ચાલક ભરતભાઈ દરજીએ જાગરણ પર્વ અને મતદાન જાગૃતિ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોષાધ્યક્ષ કાંતિભાઈ રોજની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના અધ્યક્ષ રામસંગજી જાડેજાએ અધ્યક્ષ સ્થાનેથી સંગઠન વિસ્તાર અંગે માહિતી આપી હતી. સાથોસાથ આ પ્રસંગે લગદીપસિંહ જાડેજા, રવિન્દ્ર પટેલ, નરેન્દ્રસિંહ જાડેજા, નાથાભાઈ ચૌધરી, રઘુભાઈ વસોયા, બળવંતભાઈ છાંગા, ભરતભાઈ ધરજીયા, અરવિંદભાઈ જોશી, પ્રેમસંગજી બારાઈ, હર્ષદભાઈ ચૌધરી, પુનસીભાઈ ગઢવી, અમરાભાઈ રબારી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. સંચાલન રમેશ ગાગલે કર્યું હતું. આભાર વિધિ અનિલ રાઠોડે કરી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા મહેશ દેસાઈએ જણાવ્યું હતું.